નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. <clears throat> આજે વાર છે બુધવાર અને આજે છે તેરસ અને આજે યાત્રા, જૈન લોકોની યાત્રા માટેનું પાલીતાણા કંઈક છ ગામની યાત્રા, તો એવું પંચાંગની અંદર ઉલ્લેખ કરેલો છે. તો એ લોકોની યાત્રા માટેનો દિવસ છે આજે. અને તમને પણ હું આજે ભગવાનના દર્શન પહેલાં કરાવી દઉં. આજના ભગવાનના દર્શન, ભવાનીના અને કાનુડાના. જો બધાને ભગવાનને દૂધ ને પાણી ને અત્યારે ગરમી પાછી એવી છે અને અહીંયા સાડા દસ વાગી ગયા છે, એટલે નાસ્તા પાણી બધું થોડું થોડું બધાને પતી ગયું છે અને અમારે બધું બાકી છે. ને અહીંયા અમારે ખુશીબેન ચા બનાવે છે મારા માટે. રેડી બનશે ને બેન?
બધાને.
રેડી બનશે ને બેન? એ રેડી બનશે તો સારું, લે તો વાંધો નહીં. ચા તો રેડી બનશે, એમ તો આવડે છે ને, વાંધો નથી. એવું બધું છે. ઓલો ભાઈ ઠેકડા મારે છે, હું મોબાઈલ લઈ જાઉં છું ને આગળ ચોટી જાય તરત. જો જો અવાજ સંભળાતો હોય છે, જો જો ચોટી ગયો. કેવો ઠેકડા મારતો હતો મોબાઈલ, આમ આમ કેમેરો જાય એટલે કા કરો.
રાધે રાધે કરે જો.
રાધે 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 બોલો, રાધે બોલો, રાધે રાધે વાતો કરો.
રાધે રાધે.
હાલો બધાને જય શ્રી કૃષ્ણ કહી ગયો. રગડો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ. આમ કરે ભાઈ મહાદેવ કહી દે, મહાદેવ મહાદેવ કહી દે, મહાદેવ કહી દે, મહાદેવ કે કયો તો એ અટાણ છે
મહાદેવ કરો, મહાદેવ. આજે ગરમી બહુ છે. ગવર્મેન્ટ તરફથી, સરકાર તરફથી ને આદેશ મેસેજ આવેલા છે, એટલે બાળકોની અમારે આસ્થાને દુર્વાની સ્કૂલે અત્યારે ફ્રૂટ અને શરબત, લીંબુ શરબત બે જ વસ્તુ લઈ જવાની છે.
તો એ શરબત.
બીજો કોઈ પણ પ્રકારનો નાસ્તો ના પાડી, કારણ કે હીટ વેવ છે. આ ચોવીસ કલાકની અંદર એવી ઉપરથી મેસેજ આવેલો છે ગવર્મેન્ટનો, સરકાર તરફથી. એટલે ખાસ બાળકોનું ધ્યાન રાખવું. અત્યારે સ્કૂલે જતા હોય ને તડકો એવો હીટ વેવ વધારે ખરાબ લાગે, બપોર વચ્ચે બહાર નીકળવાનું ઓછું ટાળવું, એટલે વાંધો ઓછો આવે. કા બેન? એટલે ભાઈ, કા ભાઈ, એ બેન બહુ છે ને ઘરમાં, એટલે બેન બોલાય છે, નકર બેન બેન થાય એટલે.
બેન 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 આખો દીકરી એટલે આ બેન થઈ ગયા.
હા હે એવું થઈ જાય.
મહાદેવ
હું એટલું બધું હરખાસ તું?
રાધે રાધે કરો, રાધે રાધે.
હે વેકેશન પડી ગયું છે એટલે તારે તારે વેકેશન પડી ગયું હે, એટલે દીદી આવી એટલે કોણ બોલાવે?
હા, દીદી આવી ગઈ ને એટલે રાધે.
દીદી બોલાવે છે.
દીદી તેડી તેડી તેડીને ફરે ને એટલે મજા આવે.
વાગડી હા, એટલે મજા આવે. દીદી ટેવ પાડી દે હે વેકેશનમાં તેડવાની.
હા, તો
કા કોઈ પછી તેડશે નહીં હો, દીદી પછી વહી જાય પાછી તો. બોલ, હા, ખોટા નાટક નહીં. એવું છે. ચાલો જોઈએ, બપોરની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
હા,
દાળ ભાત તો બની ગયા છે, શાક શું થઈ ગયું છે.
શાક
સીધું બાર વાગે રોટલી જ કરવાની છે એમ ને.
આજે તો સાડા બાર થાય એમ થાય.
હા, એવું બર થઈ જાય ને. ઠીક છે, ચાલો તો અત્યારે નાસ્તા પાણી કરી લઈએ. નાસ્તા પાણીમાં તો જે મેં કીધું એમ ત્રીજા પ્રકારની તળેલી રોટલી આવી છે અને આજે ખુશીબેને બનાવેલી તળેલી રોટલી, એવું છે, એટલો ફરક છે ખાલી.
આજ ખુશીબેન બનાવી.
એટલે અને ગાંઠિયા ને એવું બધું છે. ચાલો નાસ્તા પાણી કરી લઈ. તમે ચાલો બધા નાસ્તા પાણી કરવા. ખાસ મિત્રો, ગરમીનો માહોલ છે, હીટવેવ છે, ગરમ હવા ફેંકાશે એટલે ખોટું બહાર નીકળતા નહીં બહુ ખોટા, અને નીકળો તો પાછા બધું ધ્યાન રાખજો. અત્યારે શું છે, ખાણે પીણે બધે નબળા આપણા આહાર હોય એટલે જલ્દી પકડતા બધું બહુ જલ્દી થઈ જાય શરીરમાં, એટલે ખાસ ટાળવું આવું બધું. અને બાળકોનું ખાસ સ્કૂલે આવી બધું, જો કે માહિતી બધેથી આવેલી જ છે અને બધાને કહી દે ધ્યાન રાખજો, કે કહી દે કહી દે, હાલ હાલ હું ધીમે બોલ, હાલ બોલ, કહી દે, બોલ બોલ બોલ, રાધે રાધે કેવા છે?
રાધે રાધે કરી દે.
ઠીક છે, ચાલો તો નાસ્તા પાણી કરવા ગા.
અરે પણ આ પવન તો લાગવા દ્યો.
તો મિત્રો અમારે જો લાઈટ ગઈ છે, લાઈટ ગયા પછી બધાને મગજ ફાટલ અને પરાણા શા ને આ બધું હાલે છે. આ જો આ જો ભોપો શાંતિ, વળી લાઈટ આખા Surat માં ગઈ આજ.
આ જો આ પેલાનું કાઢ્યું આજ તો.
આ વીંઝણો ને એમાં નોખો થઈ ગયો.
આ એટલે કરજો.
ધીમે ધીમે આ બધું જો આ નોખું થવા માંડ્યું છે.
આ પેલા પેલા જો આ હતું પાછું, હવે આ જી નીકળ્યું જો.
હા હા, એટલે જ ને. આ જો છે કે નીકળી ગયો? હા જો જો આ ભાઈ તારો ઉતારો લે.
ના ના, આ જો છે.
જો મારા ભાઈ જો અત્યારે જાગે છે અને અત્યારે એવા મસ્ત મસ્ત અત્યારે ગરમી થાય છે અને કોઈને બતાવ્યા જેવા નથી, એટલે એ રેવા દે. એટલે અત્યારે પરાયણ નું હાલે છે. સ્વીટમાં તો આગળ આ નોખો થઈ જાય, એમાંથી બધો બેઠા છે અને આ એમને ઠેકડા મારે છે પાછો.
હા, આવ્યો.
અરે ભાઈ,
આમ પવન આવતો જ નથી.
બધા
હા, આખા Surat માં લાઈટ ગઈ. કંઈક મેસેજ આવ્યો છે જીબી વાળામાં, અમારા અહીંયા આ બાજુ જે કતારગામ એરિયામાં આખે બધે ટોરેન્ટ લાગે તો ત્યાં એ બધે ગઈ છે અને બધું મેસેજ એવા આવ્યા છે કે બધું બંધ રાખજો મેન સ્વિચથી, એટલે કઈ પ્રોબ્લેમ ન થાય. એટલે ખબર નહીં શું કારણ છે, બે જગ્યાએ એક સાથે ગઈ છે એટલે બધા મેસેજ આવ્યા છે એવું બધું છે. ને અમે બધા જો ગરમીના ચારે બાજુ બધા હેરાન થાય છે ને હવે આ ટીમને હાચવી નાગરી અઘરી છે, આખી
એને ગરમી થાય.
ગરમી લાવ પંખા લાવી બધાને.
બહુ અઘરી છે હાચવી. અને સહી અત્યારે બધા ભાઈની સેવામાં શાંતિથી પાછું બેઠો બેઠો એ તો બેઠો બેઠો હું તો દાંત કાઢે છે, મજા જ આવે છે એને તો.
એને પવન આવશે, દાંત જ કાઢે ને, નકર તો દાંત બંધ થઈ જાય ભાઈ ના.
રકો રકો, હા મજા લેશો કોરે કોરી.
તઈ બા પવન નાખે છે ને એ મજા આવે છે.
હા, ને અહીંયા જો આ બે માતાજી બેઠ્યું છે એક હારે આમ ગોળ ફેરેલ બધા છે.
આ જો આ બધાને પવન નાખવો પડે છે.
મેં હું વળી હું હું લેવા મેં વળી વીજળો ફેરો, વીજળો હાથમાં મારે દાંડી રહી ગઈ
પિંજરો છો નોખો.
અને બાકી લીરો જોઈ થોડોક આસ્થા એ મદદરૂપ બની મારી, એને કાઢ નાખ્યો. મેં કીધું થોડું ખેંચવા મળું તો હોઈ જાય.
હજી ઘડીક નહીં આવે ને હાવ નોખો થાય.
એટલે તૈયારીમાં છે, એટલે મેં વળી હાથ ઊંચા કરી દીધા, રાજીનામું આપી દીધું વીંઝણામાંથી.
જો આ પેલાનું દ્રશ્ય છે આ બધું.
એવું છે.
જો પેલા અમે આવું રે આમ કરતા પેલા બોવડી હતા ને તો ત્યાં તો આ મજા જ આવતી ત્યાં.
હા, પેલા જો આવું, હા પેલા મજા જ આવતી. એ દોઢ કિલો માખ્યું આટા મારતી હોય, વીંઝણો હોય, લાઈટ કોઈ દી હોય ને એટલું શાંત લાગે ને.
આવી આવી ગઈ લે.
હા, જો આવી ગઈ, ચાલો આવી ગઈ લાઈટ, ચાલો આવી ગઈ. બધાને બીવડાવી દીધા બધાએ. હવે હુઈ જજો તમે ભોપારા તાત્કાલ તો ઠીક છે. ચાલો લાઈટ તો આવી ગઈ છે, ચા પાણી બધાને પીવાઈ ગયા છે અને હવે બેનને ટ્યુશનમાં લઈ જવાનું શરૂઆત આગળ ઉપાડશે.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે સાડા છ. અમે લોકો કામકાજ કરીને ફ્રી થયા. બેન ગયું છે ટ્યુશનમાં અને અત્યારે તો લાગી ગઈ છે ભૂખ. સવારના વહેલા ઉપર વહેલા જમ્યા હતા ને ભૂખ લાગી. ત્યાં બાજુ જો પોપકોર્ન બનાવ્યા અને ઓલી બાજુ ઋતિ ભેળ બનાવે છે. ટમેટા ને એવું બધું સુધાર્યું ને બનાવે છે ભેળ. બધાને ટાણે રોંઢે ભૂખ લાગે એટલે એ ભેળ બનાવીને અહીંયા પોપકોર્ન. મમ્મીને એને ભેળ ઓછી ભાવે, ખુશીને ખાવાના પોપકોર્ન. એટલે આ બાજુ પોપકોર્ન બનાવ્યા અને અહીંયા ભેળ. તો હાલો તમે હવે રોંઢો કરવા. તો ઘણા દિવસથી અમે રોંઢો કર્યા નહોતા, આજે રોંઢો કરવાનું મન થયું. એમાં એવું થયું કે બપોર વહેલા જમી લીધા હતા ને એટલે અટાણે લાગી ભૂખ, એટલે પ્રદીપને બધા ભેળની વાટ જોઈને બેઠા,
હા આવી ગયા.
પોપકોર્ન ખાય છે.
પોપકોર્ન ખાધા.
હા,
આ જાગે બોલ, ઠેકડા મારે.
તારે શું ખાવું ભાઈ?
એને કોણ કામ કર્યું?
એ તને ન બોલાયો કોઈ?
એને કોઈ બોલાવ્યો નથી.
હે, હું જવાનું બોબા?
તમારે બધું દેખાડ્યું, મારું કઈ દેખાડ્યું નહીં.
હવે પોપકોર્ન તો પૂરા થઈ ગયા, અમારી ભેળની વારી છે.
હા, ભેળની રાહ જોવે અને અમે પોપકોર્ન ખાઈ.
આજ વળી રોજ કરી નાખીએ.
હા, હે હા
અચાનક બધાને એકારે ભૂખ લાગી આવી.
હા,
હવા થોડુંક નાસ્તા કર્યા હતા ને બપોરે પછી વેલું
વહેલું આમ તો વહેલું તો નહોતું, ટાઈમ જ હતો.
વહેલું થઈ ગયું તું.
વેલું નહોતું પણ ઓમ ભૂખ નહોતી ને
પણ હા, ભૂખ નહોતી એટલે
ભૂખ નહોતી એટલે બધું થોડું થોડું જમા હોય,
જઈમાં
થોડું થોડું જેમાં.
એટલે પછી અત્યારે એવું થયું.
ભૂખ ઉનાળાની અમે ભૂખ લાગે,
હા હા,
હા,
ઉનાળો આવશે ને
સરખું કાંઈ ખવાય નહીં બપોરે એટલે
પાછું રસોઈ આ થોડીક વહેલી કરવાના આમે થા કહે છે કે લાઈટ પાછી જાહે,
એવું છે. હે, ઓહો,
રસોઈ આગળ તો એ માંગે
શંકા છે પાછી.
હે
હજી વરાછામાં તો હજી નથી આવી.
એવું છે.
ફોન આગળ આવ્યો હતો ને, કાકાનો આવ્યો હતો, કનુ કાકાનો ફોન કે તમારે, મેં કીધું હજી અમારે તો આવી ગઈ, દસ પંદર મિનિટ આપણે રહી ગઈ તો કરી, પણ કે હજી આ નથી આવી.
હમ હા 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 હા, તો એવું કે
કંઈક મોટો પ્રોબ્લેમ આવ્યો Surat માં, તો એના લીધે બંધ બે જગ્યાએ એકારે ગઈ, નકર કોઈ દિવસ જાય નહીં.
હા,
પેલું વહેલું લગભગ આપણે આવ્યા પેલું વહેલું કહેવાય,
પેલું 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 હા
દસ દસમું વરસ છે, પેલી વેલી ગઈ.
દસ થી બાર વર્ષ છે એમાં પેલું વહેલું એવું બન્યું છે.
હા,
હજી નથી, પહેલી વાર આવ્યું
પહેલી વાર બેન.
તમે વાતો કરીને વિડીયો ઉતારી છે એટલે હજી નીંદર નથી આવતી, ઠેકડા મારે મારે ક્યાં ઉતારતા નથી એવું છે.
હા હા, એને ઠેકડા મારે મારે હા મારે અમે આવો એમાં. તો બસ હાલો, તમે લોકો ભેળ ખાવા, અમે લોકો જો ભેળ ખાઈ.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે નવ અને જો આ જમવા બેસવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને આ બાજુ બધો માહોલ જમવામાં તો ચાલુ થઈ ગયો છે. અને આજે વાળી ઈચ્છા હતી જમવાની કંઈક નવીન, એટલે આજે બનાવે છે આ ઈ જ છે હમ જુવારના રોટલા.
જુવારના રોટલા. હા,
ઘઉં જેવા જ દેખાય એમ કા? હે
જુવાર ધોળી હોય ને, ધોળી હોય ને જુવાર.
હમ એટલે એમાં શું છે, અમારે બેન થોડુંક થવું છે પાતળું, એટલે વળી જુવાર આજથી ટ્રાય કરી છે. એટલે હવે આજથી ભાખરીને તિલાંજલિ આપી દેવાની, સવાર બપોર સાંજ ત્રણેય ટાઈમ. એટલે નક્કી કર્યું છે વિચાર કે જો હાલી જાય તો કોશિશ કરીએ, તો મહિનો દોઢ બે મહિના ટ્રાય કરીએ કે કંઈક ફેર પડે કે શું છે કેવી રીતે. અને જો કે જુવાર તો આમે સારી ઠંડી શરીર માટે, અને અત્યારે બાજરો ગરમ કંઈ ખવાય નહીં, એટલે અત્યારે જો આ ભાખરી જેવું બનાવ્યું છે, આમ મસળવામાં રોટલા જેવું જ થાય ને
નહીં, રોટલો જ ટીપીને, આ તો જેનથી ટીપાય એનથી જ ટીપાય. આ તો ફાટતો જાય.
એવું છે, એવું છે.
હમ, ટીપી ના જાય રોટલો, વણવાન નહીં.
તો તો શું થાય ખુશીબેન?
ફાટતો.
હે
જુવારનો રોટલો, મકાઈનો રોટલો ટીપાય નહીં.
એવું?
બાજરામાં ફેરવીને તમે જુવાર એ ટીપી શકો.
હા અઘરું છે.
આમાં તો
હા તો ભાઈ, તો ભાઈ શું કે જેની માએ આમ કહેવત છે ને કંઈક,
આ જુવારનો રોટલો ન ટીપાય નહીં.
સાચી વાત છે. મારા સાસુ માં ત્યાં શીખવાડ્યું લાગે છે. હે સરસ. એ તો ચાલો તમે કોશિશ કરવાની છે જાગુ એટલે આ ખુશી.
આના આના તો જેટલા પાતળા કરીએ એટલે થાય.
હે
જેટલા પાતળા કરવા હોય ને એટલા થાય.
હા, મસાલો બહુ પડે.
હા ઓ હા, મસ્ત હોય પડે, પણ જો ને હા પાતળો જ છે, રોટલી જેવા જ થાય.
હમ પાછો ગરમા ગરમ જ ભાઈ હો. આ ઓમ પાછો અઘરો કેવડા થોડો.
હમ, ઠંડા નો ગરમ ગરમ જ ભાવે.
હા ગરમા ગરમ જ જોઈએ. હા ઠીક છે, ચાલો તે કા ખુશી અમર બેનો ફોટો પાડી લેજે, એટલે તને યાદ આવી મહિના દિવસ તું ઓળખી શકે ને અમને એમ.
હું ખાવાની.
એવું છે, સરસ. લ્યો ચાલો તમે બધા જો બેસી જાય જમવા. આ બાજુ બનવા મળ્યો છે, જો કેવી રીતે બાયનો કરતો થાય છે
હા,
છે ફાટશે નહીં ને?
બસ ફાટે પણ હાંતો જવો પડે વાત, પણ નહીં ફાટે.
સમજ એવું છે
ફાટે તો હાંતો જવા પડે.
છે સમજાઈ ગયું. સરસ લ્યો જાઓ દુરુબેન શીખવાનું છે. શું થાય? વાહ, એને તો ફૂલ ફાવે છે કા? તમે બે બેની તો વાત જ નથી થતી આમાં. ઠીક છે, બધું ફાવે છે ને જો, એટલે બધું અહીંયા તૈયાર છે, અહીંયા તૈયાર થઈ ગયું છે બધું જમવાનું. કઢી બનાવી સાસ તો વાહ, હમણાં કઢી ખીચડી ખાધા નથી.
કઢી ખીચડી તને ભાવતી હાલો, રંજન માસી મોઢામાં પાણી આવશે.
અરે કેમ એવું છે?
મારી કઢી એને બહુ ભાવતી.
સરસ, એટલે તે બનાવી સાજ એમ ને?
અને બોવડી આવતા ને તો મારા હાટુ કઢી બનાવી એમ.
તો એ પણ એ પણ તને કઢી એક જ આવડતી જ પછી.
એવું છે.
અમારા જમાનામાં એ જ હતું, કઢી જ હતી.
કઢી જ આવતી જાજી આડી.
હા, કઢી જ હોય.
હવે વેરાયટી વધી ગઈ બધાયમાં, નાસ્તામાં, શિરામણમાં બધી વેરાયટી.
બધે ગવડિયન ચાર ચાર ગવડિયન આ ભાવતું.
હા, જોઈ શેણા લોટનું જ
હા, એમાં દાદાને તો સ્પેશિયલ કઢી.
હે ને, કઢી તો ભાવતી જ કા.
હા, હોય ને, કઢી હોય તો કઈ ન જોઈએ.
સરસ. લ્યો ચાલો, તો હવે અમારે નિયમ છે કે ટીવી જોતા તારક મહેતા જોઈએ, બધા હસતા હસતા જમતા જઈએ. તો ચાલો બધા જમવા બેસી જઈએ. તમે ચાલો બધા જમવા. અને જો અહીંયા થઈ ગયો છે રોટલો,
હા, ચાના લીધે થોડો થોડો ફાટી જાય, પણ
થઈ ગયો રેડી, તોય સારો થઈ ગયો, અઘરો છે કા?
નહીં આમ જ.
ઠીક છે, ચાલો જમી લઉં ને હવે. ચાલો હવે જમવા બેસી જાઓ, ગરમા ગરમ છે. તમે ચાલો બધા જમવા, જુવારનો રોટલો ખાવા.
આજ મારી બેની વ્રજમાં આનંદ કેવો થાય છે. કાખમાં લીધા જંપીજીને, હાથમાં લીધી થેલી. મહારાણીના મંગળ ગતિ પહોંચી સૌથી પેલી રે. આજ મારા બેની વ્રજમાં આનંદ કેવો થાય છે. સરખી સયર ટોળે મળીને જમનાજી માનાય છે. પ્રેમ ધરીને પાન કરતા જમનું તેડું જાય રે. આજ મારી બેની વ્રજમાં આનંદ કેવો થાય છે. કુમકુમ અક્ષરની માળા ફૂલની પૂજા કેરો થાળ છે. જમનાજીને દૂધ ચડાવો ચડાવો શૃંગાર રે. આજ મારી બેની વ્રજમાં આનંદ કેવો થાય છે. પેંડા બરફી ખીર મોહનને જલેબીના ભોગ છે. મિશ્રી મેવા બાસુંદી બહુ સામગ્રી સંજોગ રે. આજ મારી બેની વ્રજમાં આનંદ કેવો થાય છે. જમનાજીમાં કાચબા રમે, વાંદરા રમે કાઠડે. શોભાજી તો બારણે ઊભા દક્ષિણા લેવા રે. આજ મારી બેની વ્રજમાં આનંદ કેવો થાય છે. સાંજ સમય સૌ નાવમાં બેસી દર્શન કરવા જાય છે. વિશ્રામ ઘાટે આરતી ઉતારે જોતા આનંદ થાય રે. આજ મારી બેની વ્રજમાં આનંદ કેવો થાય છે. મહાપ્રભુજીની બેઠકે ભાવે ધરિયા ભોગ છે. પ્રેમે ચણપસ કરતા ભાવે ભવ નારે રોગ રે. આજ મારી બેની વ્રજમાં આનંદ કેવો થાય છે. છોટા મોટા મદનજીને મોહન આઠે થામ છે. રમણ પ્રભુજી બેઠકમાં મંગળ ધોળ ગવાય રે. આજ મારી બેની વ્રજમાં આનંદ કેવો થાય છે.
મધુપુરીની મંગળ શોભા કહેતા ન આવે પાર રે. દેવને દુર્લભ વ્રજની લીલા ગાયે નરને નાર રે. આજ મારી બેની વ્રજમાં આનંદ કેવો થાય છે. રસિક પ્રિયાને માગે કરજોડી વ્રજમાં દેજો વાસ રે. નેણ ભરીને નટવર નિરખું રમતા રસ વિલાસ રે. આજ મારી બેની વ્રજમાં આનંદ કેવો થાય છે. કાખમાં લીધા જંપીજીને હાથમાં લીધી થેલી. મહારાણીના મંગળ ગાતી પહોંચી સૌથી પેલી રે. આજ મારા બેની વ્રજમાં આનંદ કેવો થાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ચાલો મિત્રો, તો અત્યારે આજ તો ભજન મારી બાએ મસ્ત મસ્ત ગાઈ દીધું છે અને અમારા ખુશીબેને લઈ લીધું સારું એવું ભજન. અને હું ને જાગુ તો કોમેડી રીલ બનાવીને તૈયારી કરતા હતા, વાંચતા ને બધું કરતા હતા.
દીદી તું આવતી નથી, આવતી નથી.
અને અત્યારે અમારા રૂમનો માહોલ ખાલી તમને જોવો, તમને એમ થાય નાનો પ્રસંગ છે. ગાડલું ને ફોઈ આવ્યા હોય ને બધા બેઠા હોય એવો માહોલ કરી દીધો છે.
હા ના.
હા જો ને બધા હરખે હરખા આમ આમાં બગડા સટી બોલે.
એક ભાઈ તો આગળ આવ્યા હતા મળવા, આવ્યા ભાઈ પાછા આગળ જ ગયા એ પાછા.
હે એવું છે? કોણ એવું છે કે પાછું બહાર અંદર ગયો એમ ને?
રુદ્ર માન ગયો એ રોતો પૂછ એ નો જ જવું અંદર.
એવું છે, અંદર ન જવું છે. હા પણ એવું છે.
રોતી આમ જાય ને તા પાછો રોવા માંડે.
તો કાલ અંદર બહાર અંદર બહાર અંદર બહાર અંદર બહાર નકરું કરવું.
હા તમે તમે અંદર બહાર જ કરશો ને હવે આગળ પાછું આગળ કેવું કર્યું, હુવાનું કીધું એટલે આ આની રૂમમાં દોડે, એને આમ ઓલા રૂમમાં એના રૂમમાં હુવા જાય દૂરુના, અને આ બેન આયા રૂમમાં હુવા આવે એમ આવા નાટક કરે બે, એટલે પકડી ન હકે ને કોઈ, એટલે કા. હા આ ઓલી બાજુ હોય ને આ બાજુ આવે એમ, આવા બધા નાટક ચાલુ છે.
આ દોડીને સીધો ઓલા.
તો ઠીક છે, હવે બ્લોગને પૂર્ણ કરી તો કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે.
પ્લાનિંગ બનાવી રાખ્યો હતો.
તો અમારી ચેનલને તમે શેર કરજો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો, સરકાર નહીં સહકાર આપજો.
તો કરો તો તમે તો તમે નવા છો તો તો કરવાનું ભૂલતા નહીં.
અને જો તમે નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આટલા આટલા પ્રેમ આપતા રહેજો. આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. સનાતન ધર્મની જય હો.
હર હર ભારત માતા કી વંદે.
મહાદેવ જય. માતરમ.